સો હેલો નમસ્કાર મિત્રો, જીટી અશોક યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં તમને સુરતના એક એવા સાડીઓના હોલસેલર જોડે લઈને આવ્યા છીએ જ્યાં માત્ર પચાસ રૂપિયાથી સાડીઓની વેરાયટી શરૂઆત થઈ જાય છે. અત્યારે આપણે જે જગ્યાએ બેઠા છીએ એમનું ગોડાઉન છે. ગોડાઉન તમે ખાલી જોઈ લો, અહીંયા નવા વર્ષનો નવો માલ, ઘણી બધી વેરાયટીઓ તમને ઢગલા ને ઢગલા સાડીઓ તમને અહીંયા જોવા મળી જશે. આ તો આમનું નાનું ગોડાઉન છે, બીજું એક મોટું ગોડાઉન બી તમને વિડીયોમાં બતાવવાના છીએ. તો જો તમે પણ હોલસેલ ભાવે સાડીઓ ખરીદી કરવા માંગતા હોય તો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. આજના વિડીયોમાં આપણે આવ્યા છીએ પ્રગતિ સિલ્ક મિલ્સ, જે સુરતમાં મહાલક્ષ્મી ટેક્સટાઇલ માર્કેટ જે રિંગ રોડ ઉપર આવેલા છે. રેલવે સ્ટેશનની માત્ર પાંચસો મીટર કાં તો એક કિલોમીટર જેટલું અંતર હશે. તમે ઇઝીલી અહીંયા આવી શકો છો. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો, બધું જ કલેક્શન તમને બતાવીએ છીએ, બધી સાડીઓ તમને રેટ સાથે બતાવવાના છીએ. એકદમ સસ્તા ભાવે તમારે ઓઢામણાની સાડીઓ લેવી હોય, દુકાન ચાલુ કરવી હોય, નવો ધંધો ચાલુ કરવો હોય, બિંદાસ તમે આમના ત્યાંથી લઈ શકો છો. ગેરંટી સાથેની સાડીઓ તમને મળી રહેવાની છે. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. ચાલો આપણે મળીએ છીએ અહીંયાના ઓનરને અને આપી દઈએ છીએ તમને પૂરી માહિતી. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ પ્રગતિ સિલ્ક મિલ્સમાં. અત્યારે એમના શોરૂમમાં આપણે આવી ગયા છીએ. ભાવેશભાઈ અત્યારે આપણે જોડે છે. ભાવેશભાઈ, કેમ છો? મજામાં?
મજામાં સાહેબ.
નવા વર્ષમાં કઈ રીતની સાડીઓ લાયા છો બતાવી દો. ચાલો.
આપણી પાસે નવા વર્ષમાં તમને માત્ર પચાસ રૂપિયાથી સાડીઓ ચાલુ થઈ જાય છે. અલગ અલગ રેન્જ ક્વોલિટીમાં, અલગ અલગ વેરાયટીમાં ઘણો બધો સ્ટોક આવી ગયો છે. તો તમે વધારે ટાઈમ ન લેતા તમને સ્ટોક એ બતાવીશ કેવી રીતે વેરાયટી છે, શું છે.
યસ,
અને ઘરેથી નવેથી બિઝનેસ શરૂ કરવા માંગતા હો તો એકવાર સુરત આવો, આપણી ત્યાં પધારો, જુઓ, યોગ્ય લાગે એવી રીતે તમને સેટઅપ કરી આપીશું ધંધાનું.
આપીશું. ઓકે,
આ જોઈ શકો છો તમે, માત્ર પચાસ રૂપિયામાં કોટન બેઝ આઈટમ આવશે. જેટલા ગમે એટલા કલર મળી જશે, વેરાયટી મળી જશે, જેટલા જોઈએ. અને રફ એન્ડ ટફ વસ્તુ છે, આરામથી નવાણું સેન્ટ માંડી શકો છો, ડબલના ભાવે આરામથી વેચાણ કરી શકો છો. જેટલા કલર જોઈએ એટલા મળી જશે.
બરાબર.
આ જોઈ શકો છો, પચાસમાં ઘણી બધી વેરાયટી મળશે સાહેબ તમને, એકથી એક બેસ્ટ.
ઓકે, હમ હમ હમ
આરામથી તમે સો રૂપિયામાં વેચી શકો. અલગ અલગ રેન્જ ક્વોલિટીમાં આવશે. પચાસથી માંડીને આપણી પાસે ત્રણ હજાર સુધીની વેરાયટી છે. જો તમે લગ્ન પ્રસંગમાં ઓઢામણા આપવા માંગતા હો કે ઘરે બેઠા બિઝનેસ ચાલુ કરવા માંગતા હો, આ જો પાસઠ રૂપિયામાં તમને આવી વેરાયટી મળે, લચકા કાપડમાં મળશે.
બરાબર. હમ પાસઠ રૂપિયામાં આ રીતની વેરાયટી મળી જશે.
આરામથી તમે યુઝ કરી શકો છો એવી વેરાયટી છે.
યસ,
કોઈને આપવાની હોય તો લઈ શકો છો. એવી ઘણી બધી વેરાયટી છે. આવી ટાઈપની વેરાયટી લઈ શકો છો. આ જોઈ શકો છો તમે, પંચોતેર રૂપિયામાં તમને મળશે, બરાબર.
ઓકે.
એવી ઘણી બધી વેરાયટી છે અહીંયા.
ભાઈ, મિનિમમ કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે એ બી કહેજો.
એ વિનિમય એવું છે સાહેબ, જો તમે ઘરેથી શરૂ કરવા માંગો છો તો દસ પંદર વીસ હજાર રૂપિયા તમે ઇન્વેસ્ટમેન્ટ કરીને ઘરે બેઠા તમે ધંધો ચાલુ કરી શકો છો. કે તમે દુકાન કરવા માંગતા હો તો એકવાર સુરત આવો, બરાબર, મળો.
બરાબર. હમ
વેરાયટી કેવી વેચવાની, કેવી રીતે ભાવ કરવાનો, કેવી રીતે તમે કસ્ટમરને વાત કરશો, બધી જાણકારી આપીશું.
બરાબર.
પહેલા બિઝનેસમાં તમને પાવરફુલ બનાવીશું, પછી કેવી રીતે માલ વેચવાનું, શું વેચવાનું, બધી જાણકારી મેળવ્યા પછી તમને બિઝનેસમાં ઉતારશું.
યસ. હમ
એટલે ગમે તે રીતે તમારી કોઈ જાતનું નુકસાન નહીં થાય. અને પ્લસ તમે તમે અમારા ત્યાંથી કોઈ બી વસ્તુ લઈ જાઓ ને સાહેબ, તો એક વર્ષની ગેરંટી મળશે.
નુકસાન નહીં થાય, સો ટકા. હમ બરાબર.
તમારું કોઈ માલ નહીં પણ ચાલે તો તમે બદલીને બીજું લઈ શકો. ધારો કે સો સાડી લઈ ગયા, તમારી એસી વેચાઈ ગઈ, તમારી વીસ સાડી નથી વેચાતી, તો એક વર્ષ દરમિયાન તમે ક્યારે પણ બદલી શકો છો.
હમ બદલી શકો છો, બરાબર.
ઘણો બધો સ્ટોક છે, તમે જોઈ શકો છો આપણી પાસે કેટલો બધો સ્ટોક છે, બરાબર.
યસ, સો ટકા.
અને જે પણ વસ્તુ લેશો આવી વસ્તુ તો તમને બંડલ ટુ બંડલ મળવાની રહેશે.
ઓકે.
આરામથી તમે બે પૈસા કમાઈ શકો એવી વેરાયટી મળશે.
હમ
બ્રાસો કપડાની વાત કરીએ તો આવું ટાઈપનું ફેન્સી બ્રાસો કપડું મળશે તમને. એના પછી ગળચોલા, પટોલા થઈ ગયા, બાંધની થઈ ગઈ, લેરિયા થઈ ગઈ, દરબારી થઈ ગઈ, એવરીથિંગ જો ગુજરાતમાં વેરાયટી ચાલે ને બાપુ, આપણી પાસે તમને મળવાની રહેશે.
યસ, મળવાની છે.
આ જોઈ શકો છો તમે, આ કટવર્ક વાળી સાડીઓ જે લેટેસ્ટ ચાલે ને આપણી પાસે એ ટાઈપની મળશે, જેનેથી તમારા કસ્ટમર તમારી પાસે રેગ્યુલર બને.
હમ યસ, કસ્ટમર રિપીટ થઈ શકે, સારી વસ્તુ રાખશો તો રિપીટ થઈ જશે.
હા, એવી રીતે તમને સેટઅપ કરી આપીશું. હા હા હા, આવી ટાઈપની જો આ દરબારી કલેક્શન કહેવાય, આવું ટાઈપનું દરબારી કલેક્શનની તમારે અમારી પાસે મળવાનું રહેશે.
ડેલી વેરની સાડીથી લઈને પ્રીમિયમ ફેન્સી સાડીઓ બી અહીંયા મળી જશે.
તમે ઘરે બેઠા દસ પંદર હજાર રૂપિયા નાખીને તમે પોતાનો ધંધો ચાલુ કરી શકો છો.
બરાબર.
ઘણા બધા ગભરાય છે કે કેવી રીતે કરું, શું કરું.
યસ
સાહેબ, તમને સ્ક્રીન પર નંબર આપેલો છે, એકવાર કોલ કરીને બધી જાણકારી મેળવો. હું આપું કોન્ફિડન્સ તમને, આરામથી ઘર બેઠા તમે જો આજે દસ હજારની શરૂઆત કરો ને, વર્ષમાં લાખ રૂપિયા સુધી પહોંચી જશો, એટલી ગેરંટી આપું છું તમને, એવું એટલું ગેરંટી આપું.
યસ. હમ સો ટકા, સો ટકા. ભાઈ ભાઈ અહીંયા કોઈ આવી ના શકતું હોય તો ઓર્ડર કઈ રીતે કરી શકાય?
ઓર્ડર તમે વોટ્સઅપ કરો, ફોન કરો, તમને ડિઝાઇનો આવી જશે. ઘેર બેઠા તમે વિડીયો કોલથી બી સિલેક્શન કરજો. ગુજરાતમાં એની ક્યાં પણ તમે મંગાવશો ને, બે દિવસની અંદર ડિલિવરી મળી જશે તમને, એવું છે.
હમ હમ બરાબર.
અને ખાસ કરીને જો નવું ચાર સારી રીતે કરવા માંગો છો, નહીં સમજ પડે તો સુરત ક્યાં દૂર નથી બાપુ, ગમે ત્યાં ખૂણાથી તમને રેલવે મળી જશે, બસ મળી જશે.
હા, સો ટકા.
અહીંયા આવો, મળો.
યસ
તમે અહીંયા એકવાર આવશો તો તમને ક્વોલિટી વેરાયટી જાણવા મળશે, પરખવા મળશે, કેવી રીતે વેચવાનું છે બધું નોલેજ આપીશું.
યસ. કાપડ તમે ફીલ કરીને લઈ શકો એમ, ફીલ કરીને લઈ શકો.
હા, ફીલ કરીને લઈ શકો. અને સુરત આવો તો એક વસ્તુનું ખાસ ખ્યાલ રાખવાનું, તમને મળ્યા હશે દલાલ એજન્ટ ઘણા બધા હેરાન કરે કે અહીંયા ચાલો ત્યાં ચાલો, એમની ચક્કરમાં નહીં પડતા, ખોટું તમારું નુકસાન કરે.
હા, સો ટકા. યસ.
એનાથી સારું તમે પોતે રૂબરૂ જેનો બી વિડીયો જોવો છો ડાયરેક્ટ જાઓ, પેલા વેરાયટી ક્વોલિટી જો, સારું લાગે, વ્યવસ્થિત લાગે, એ રીતે તમને સેટઅપ લાગે કે મને બે પૈસા મળશે ભાઈ આ વસ્તુ વેચીને, તો તમે વસ્તુ લો, એવી રીતે તમને સેટઅપ કરી આપવામાં આવશે સાહેબ.
હમ યસ યસ, સો ટકા. યસ, દલાલો જોડે રહેશો તો તમને કમિશન એ લોકો એડ કરી દેશે,
હા હા, ખોટું સાહેબ જો છેતરવાનું જ કામ કરે. કોઈ પણ દલાલ તે જ જગ્યા લઈ જશે જ્યાં એનું કમિશન મળતું હોય.
કમિશન વધારે હોય એમ.
આપણી ત્યાં ડાયરેક્ટ સિસ્ટમ છે, તમે ડાયરેક્ટ જોડાવશો ને તમને બે પૈસાનો ફાયદો થાય, સીધા ગ્રાહકને ફાયદો થાય એવું કામ કરી આપીએ.
સો ટકા.
અને જે લચકો કાપડ ને સાહેબ, ખાલી સુરતમાં આપણે આપી શકીએ.
હમ હમ
આપણે બોલીએ નહીં, વાત પણ નહીં કરીએ, આપણે બતાવીએ છીએ.
સાચી વાત. યસ.
તમે જોઈ શકો છો આ વીટી છે, વીટીમાંથી સાડી પસાર થઈ જાય એટલો લચકો કાપડ તમને મળશે. જોઈ શકો છો તમે, એકદમ લચકો કાપડ અને જોઈ શકો છો ગેપ, બરાબર. આવી લચકો કાપડ ખાલી આપણા ગુજરાતમાં ચાલતી હોય છે, એવી વેરાયટી તમને મળવાની રહેશે. તો તમે વધારે ટાઈમ ન લેતા અહીંયા સુરત પહોંચી જાઓ. પોતાનો ધંધો ચાલુ કરવા માંગતા હો, જરાય ચિંતા નહીં કરવાની, તમારો ભાઈ બેસેલો છે, એટલી ગેરંટી આપું તમને બિઝનેસમાં સક્સેસફુલ કરાવ તો સુધી જિમ્મેદારી મારી રહેશે.
યસ, મારે સો ટકા.
એવી રીતે તમને સેટઅપ મળશે. અને ખાલી તમને શું કરવાનું છે, કોઈ પણ રેલવે કે બસ પકડીને સુરત સ્ટેશન ઉતરવાનું, ત્યાંથી એક જ કિલોમીટર ઉપર પડે મહાલક્ષ્મી માર્કેટમાં પ્રગતિ સિલ્ક મિલ, પહેલા માળે એક હજાર ઓગણસાઠ કરીને છે.
યસ. હમ
કોલ કરી દેવાનું, માણસ આવી જશે, ને તો તમને જણાવી દેશે કેવી રીતે આવવાનું.
યસ, બરાબર.
ડાયરેક્ટ જોડાઓ, ફેક્ટરીમાંથી જોડાવાથી તમને વસ્તુ સસ્તી મળશે અને તમને બે પૈસો ફાયદો થાય એવી વસ્તુ મળશે અને ગેરંટી મળશે દરેક વસ્તુની.
હમ સાચી વાત.
જો કોઈ વસ્તુ નહીં ચાલે તો એવું નહીં સમજવાનું તમારા પૈસા ક્યાં વેડફાઈ જશે.
હમ બરાબર.
જે વસ્તુ જે ભાવમાં લીધી એ પાછી લઈ લઈ બીજી આપી દઈશ તમને, એટલી ગેરંટી આપું છું સાહેબ, એવી રીતે.
યસ યસ યસ.
હા
અને જેમ કે અહીંયા આપણે જે પાઉચ પેકિંગ કીધા એમની એક સાડી છે, પેલું પાઉચ બી બતાવી દેજો, લાવજો.
હા હા, પાઉચ પેકિંગમાં આવશે એવું.
પાઉચ પેકિંગ બી આવશે આ રીતે.
અને એની સાથે તમને ઘણા બધા કલર વેરાયટી અને કેટલોગની વાત કરીએ તો ઘણા બધા કેટલોગ પણ છે, તમે જોઈ શકો છો. બોક્સ પેકિંગમાં મળશે.
બરાબર.
ફેન્સી વેરાયટીની વાત કરીએ તો એકથી એક બેસ્ટ વેરાયટી મળશે.
હમ બોક્સ લાવો.
હવે જો લગ્ન સિઝન આવશે તો આ ટાઈપની વેરાયટી માંગશે સાહેબ, જોઈ શકો છો, આ પ્રીમિયમ ક્વોલિટી કહેવાય, બરાબર.
હમ હા, યસ, બોક્સ પેકિંગમાં બી મળી છે.
આવી ટાઈપની પ્રીમિયમ ક્વોલિટીના ઘણા બધા વેરાયટીઓ છે, જોઈ શકો છો.
યસ
એવું જ નથી કે સસ્તી જ, આપણી પાસે તમને પચાસથી માંડીને ચાર હજાર સુધીની ફેન્સીથી ફેન્સી વસ્તુ મળશે.
યસ,
જેને એમને શોરૂમમાં વીઆઈપી ટાઈપની વસ્તુ રાખવાની છે ને સાહેબ, તો આપણી પાસે જ મળવાની રહેશે, એટલી ગેરંટી સાથે કહું એવું છે.
સો ટકા સો ટકા સાચી વાત છે.
હા, દરબારી સાડીની વાત કરીએ તો જોઈ શકો છો ઘણા બધા પીસ છે સાહેબ, એકથી એક નંગમાં મળશે તમને.
બતાવવા જઈશું તો આખો દિવસ પૂરો થઈ <laughs> પૂરો થઈ જશે.
એટલે બતાવવા જઈશું તો આખો દિવસ ઓછું પડે, એનાથી સારું તમે રૂબરૂ અહીંયા આવો, વેરાયટી જો, ક્વોલિટી જો, જેવું તમને ગમે એવી રીતે તમને સેટઅપ કરી આપવામાં આવશે સાહેબ.
યસ યસ યસ, જેમ કે આપણા પાઉચ પેકિંગમાં છે, આ ટાઈપની સાડીઓ તમે જોશો.
હા હા, હા, જો આવી પેકિંગ રાખશો ને તો તમારા ગ્રાહકી ખુશ થાય અને વસ્તુ સારી આવશે એવી રીતે.
યસ
અને ફેન્સી ફેન્સી વેરાયટી તમે જોઈ શકો છો, ઘણો બધો સ્ટોક છે, બધું બતાવી નહીં શકીએ એટલે અમે કહીએ કે વોટ્સઅપ કરો, નહીં તો પોતે રૂબરૂ આવો.
યસ. હમ આ કયું પાઉચ રહેશે?
અને આવી ટાઈપની જો પટોલા કહેવાય ને સાહેબ, ગુજરાતમાંથી આરામથી છસો સાતસોમાં લોકો વેચે, તમને અડધા કિંમતે મળશે, અઢીસો રૂપિયા, સાડા ત્રણસો રૂપિયા એવામાં તમને મળીને તમે બે પૈસા કમાઈ શકો છો.
હમ યસ.
આ જોઈ શકો છો, આપણા ગુજરાતમાં આવી ટાઈપની વસ્તુઓ માંગે, આ જોઈ શકો છો, બરાબર.
હમ ઓકે.
હા, આ પટોલા માંગે તો આવું ટાઈપનું જે ગુજરાતનું કલેક્શન મળશે ખાલી પ્રગતિ સિલ્ક મિલમાં. તો અહીંયા પધારો, આવો, જુઓ, યોગ્ય લાગે એવી રીતે તમે તમારો ધંધો, તમારો બિઝનેસ, તમારી લાઈફને સેટઅપ કરો છો.
તો તમે પણ જો ખરીદી કરવા માંગતા હો તો નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલો છે, એડ્રેસ બી આપેલું છે, રૂબરૂ ફોન કરીને તમે રૂબરૂ વિઝિટ કરી શકો છો. ચલો, thank you Bhaveshbhai, આભાર, જય શ્રી કૃષ્ણ.
Thank you, જય શ્રી કૃષ્ણ.